દાદાનું બુલડોઝર ચલાવાયું છે અસામાજિક તત્વો જીવન ભરવાડે સરકારી મિલકત પર ગેરકાયદેસર રીતે એકસો થી વધુ મકાનો બનાવી દીધા હતા પોલીસે એકસો થી વધુ મકાનો ખાલી કરાવી બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી હતી જીવન ભરવાડ પર મારામારી સહિતના ચાર ગુના પોલીસ ચોપડે દાખલ છે જીવન ભરવાડ ઉપર અગાઉ પોલીસે પાસાની પણ કાર્યવાહી કરી હતી સચિન રેલવે સ્ટેશન વિસ્તારમાં જીવન ભરવાડની દહેશત જોવા મળતી હતી ગુજરાત રાજ્યમાં જે સો કલાકની જે ડ્રાઈવ હતી એમાં આરોપીઓના વિરુદ્ધના ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવાનો એક જેમાં જીવન ભરવાડ કરીને જે ઈસમ છે જેના વિરુદ્ધ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો પાંચ શરીર સંબંધી ગુના નોંધાઈ ચૂક્યા છે બે હજાર બાવીસમાં એકવાર એ પાસામાં પણ જઈ આવ્યો છે તેની ઈલિગલ સરકારી ખાડીની જમીન ઉપર જે એની એના મળત થની એકસો ઓગણપચાસ કાચી મોટી ઝૂંપડીઓ હતી હતી તેનું એસએમસી દ્વારા આજે ડિમોલિશન કરવામાં આવ્યું છે અને જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા તેમને શરીર પોલીસ રક્ષણ આપવામાં આવી રહ્યું